Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લખતર સાઠ દસાડા ચૂંટણીને લઈ ઈ.વી.એમ. વી.વી. પેડ માર્ગદર્શન કેમ્પ યોજાયો. દસાડા વિધાનસભામાં બનાવી અલગ અલગ ગ્રામ્યમાં જઈ ઈ.વી.એમ. અને વીવીપેટના કેમ્પો કરી લોકોમાં જાગૃતિ ફેલાવવા માટેના કેમ્પો કરવામાં આવી રહ્યા છે. ગુજરાત રાજ્ય ઇલેક્શન બોર્ડ દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને તમામ વિધાનસભાની અંદર વિવિધ પેડ તેમજ ઈ.વી.એમ. મશીન બે હજાર ચોવીસ માર્ગદર્શન કેમ્પો કરવામાં આવી રહ્યા છે. લખતર તેમજ ગ્રામ્યની અંદર આજરોજ ગુજરાત સરકાર ઇલેક્શન બોર્ડ દ્વારા ઈ.વી.એમ. વીવીપેટ ડેમોન્સ્ટ્રેશન રાખવામાં આવ્યા, જેમાં લોકોને ઈ.વી.એમ. વીવીપેટ ડેમો કરી લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં master trainer D H Rana, zonal officer H S Parmar, head constable Sanjaybhai જે ઘાઘરેટિયા ખાસ ઉપસ્થિત રહી લોકોને માર્ગદર્શન આપ્યું હતું અને લોકો પાસે ટ્રાય કરાવવા માટે વીવીપેટ તેમજ ઈવીએમનું ડેમો કરી બતાવવામાં આવ્યું હતું, જેમાં લોકોએ વિવિધ પેડ અને ઈવીએમનો ઉપયોગ કરી ચૂંટણીમાં ઈવીએમમાં વોટ કઈ રીતે આપવાના અને વીવીપેટમાં આપેલ વોટ દેખાડે છે કે નહીં તેનું ડેમો કરી લોકોએ નિહાળ્યો હતો અને માસ્ટર ટ્રેનર અને ઝોન ઓફિસર પાસે તમામ માહિતી લોકોએ મેળવી હતી અને લોકોને બંને ઓફિસર દ્વારા માહિતી આપવામાં આવી હતી, જે ડેમોન્સ્ટ્રેશન લખતર ગ્રામ પંચાયત પાસે રાખી લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા.